હાય એવરીવન, કેમ છો? હું છું તમારો મિત્ર માહિર સોરઠિયા અને Mahuva Agriculture Update ચેનલમાં તમારું સ્વાગત છે. દોસ્તો, અત્યારે હું છું હાલ નવી વાડીમાં. તમે જોઈ શકો છો, આ છે નવી વાડીમાં અને કહેવાય કે કાલે જે આવક મુકાણી છે તે બધી આ નવી વાડીમાં મૂકવામાં આવી છે અને નવી વાડીમાં જ અત્યારે હાલ વાગી ગયા છે 12:30 ઉપર ને હાલ હરાજી થઈ રહી છે અહીંયા, બરોબર? તો આપણે ભાગ 2નો વીડિયો રોજની જેમ બનાવવા જઈ રહ્યા છે. ભાગ 2માં કેવા રહેશે બજાર ભાવ, તો વિડીયોમાં એન્ડ સુધી બિનર જો. ચેનલમાં પહેલી વાર હો, નવા હો તો આ ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરી નાખજો. આ વીડિયો તમે ફેસબુક પેજની અંદર જોઈ રહ્યા છો તો આ પેજને પણ ફોલો કરી નાખો, કેમ કે અહીંયા તમને ડેઇલી ભાગ 2નો હરાજીનો વિડીયોઝ મળે છે. તો ચાલો હવે જઈએ છીએ હરાજીમાં. બહુ જાજુ નથી કહેતો, વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો, સ્કીપ ન કરતા, જેથી કરીને તમને સાચી માહિતી મળી શકે, બરોબર? કે કેવા રહેશે ભાગ 2માં નીચા ઊંચા અને મીડિયમ ભાવ, તેજી છે કે મંદી, એકડે એકથી તમને બધી વકલની માહિતી આપતો જાઓ. તો બહુ જાજુ નથી કહેતો, ચાલો હવે જઈએ છીએ લાઈવ હરાજીમાં. વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો, સ્કીપ ન કરતા.
200 રૂપિયા, 200 રૂપિયા, 200 200
દેશી કાંજીવાળી ડુંગળી.
માલ હારો છે. ઓલા અમરેલી વાળા ભાઈ લાઈનમાં છે.
રૂપિયા, 200 200 ને 200 1 1 રૂપિયા 200 1 1 રૂપિયા 200 2 રાજુ 2 3 4 5 6 7 8 9 10 11 12 13 15 15 રૂપિયા 215 ને 16 17 18 19 19 રૂપિયા 200 19 19 રૂપિયા 20 220 20 રૂપિયા 220 21 22 23 24 25 25 રૂપિયા 225 25 રૂપિયા 226 226 27 28 29 30 31 32 33 34 રૂપિયા 234 35 36 37 38 39 39 રૂપિયા 239 40 240 40 રૂપિયા 240 41 42 243 44 45 46 46 246 46 ને 247 47 રૂપિયા 247 ને ત્રણ વાર.
હાલો હાલો, માલ એવરેજ સુપર, આમ બહુ સુપર નો આવે, હાવ હલકો નહીં. 220 છે, 55 થેલી છે, અડધી અડધી લેવી બે ને 225 છે. લેવું છે ભાઈ ઘનશ્યામભાઈ? હલો, ઓલા ભાઈ અમરેલી વાળા ભાઈ પૂછ્યું લેવું છે? રિટેલ ને મોટું
247 રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે દેશી કાંજી ડુંગળીમાં. જોઈ શકો છો, 247 રૂપિયા આ રીતનો કાંક માલ છે, આળાસ ઉપર જોવા મળી રહ્યો છે, બરાબર? દેશી કાંજીવાળી ડુંગળી, જૂની ડુંગળી કહેવાય અને દેશી કાંજીવાળી. મિત્રો, આ દેશી કાંજીવાળી ડુંગળી છે, 208 રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે. 208 રૂપિયા APMC Mahuva દેશી કાંજીવાળી ડુંગળી. આના પણ સેમ જ ભાવ છે. અત્યારે તમે જોઈ રહ્યા છો કે 12:35 થઈ છે અને 12:35નો તમે બજાર ભાવ જોઈ રહ્યા છો.
83 રૂપિયા 184 84 84 84 રૂપિયા 84 ને
184 રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે. આ મિત્રો દેશી કાંજીવાળીનો માલ છે, જોઈ શકો છો, 184 રૂપિયા આ રીતનો માલ છે. મીડિયમ માલ વધારે જોવા મળી રહ્યો છે તાજા ઉપર, જોઈ શકો છો.
રૂપિયા 148 ને 49 49 49 ને ત્રણ વાર ડીઆર 149.
149 રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે મિત્રો, જોઈ શકો છો. 149 રૂપિયા આ રીતની કાંક ક્વોલિટી છે, મીડિયમ માલ છે, બરાબર? બદલા ટાઈપ હાવ ઝીણો માલ છે. 149 રૂપિયા. કલરમાં થોડુંક આવું જોવા મળી રહ્યું છે, આ રીતનો વકલ છે.
97 98 99 200 2 200 રૂપિયા 200 200 રૂપિયા 200 રૂપિયા 200 200 ને 1 1 2 2 3 4 5 5 રૂપિયા 200 5 6 7 8 9 10 10 રૂપિયા 210 10 રૂપિયા 200 11 212 212 13 14 15 16 16 રૂપિયા 216 ને ત્રણ વાર રહીમ 216 રૂપિયા.
મિત્રો, 216 રૂપિયા ભાવ આવ્યા છે મિત્રો આ માલના. માલની ક્વોલિટી જોવો તમે, ક્વોલિટીમાં અત્યારે જોવા નથી મળ્યું, બરાબર? 216 રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે. આવું ગુલાબી ઉપર આવી રહ્યું છે થોડુંક, બરાબર? આવી રીતની કાંઈક ક્વોલિટી છે, બરાબર? 216 રૂપિયા આ માલના.
આખું પીડ્યું ખબર?
22 રૂપિયા 222, 22 રૂપિયા 222, 22 રૂપિયા 222, 222, 22 રૂપિયા. હાલશે ને ભાઈ?
હા, લાવો. ક્યાંય ન્યાત લાવજો, ક્યાંય ન્યાત લાવજો, તારે ખાડો કરીને લાવે, ખાડો.
નહીં માંગવાના, હું માંગી જ લે.
172.
200 રૂપિયા. હા હા, ચાલો 200, હાલો 200 રૂપિયા, 200, 200 રૂપિયા, 200, 200 રૂપિયા. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 8 રૂપિયા 200 ને 8, 8 રૂપિયા, 9, 10, 11, 12, 13, 14, 14 રૂપિયા 214, 15, 16, 17, 18, 19, 20, 220, 20 રૂપિયા 221, 221, હા, 21 રૂપિયા 221, 21 ને 21, 221, 22, 222, 22 રૂપિયા, 23, 223, 23 રૂપિયા 224, 25, 26, 27, 27 રૂપિયા 227, 27 રૂપિયા 227, 27 ને 227, 227 ને 28, 228, 28 રૂપિયા 228, 29, 29, 29 બીજા ના ભાઈ 229, 230, 31, 231, 31 ને ત્રણ વાર એસી 231.
લાવો ભાઈ, લાવો. ઉભા રહેજો સાહેબ. લાવો, એક જ ધારો આવજે ભાઈ. લાવો ભાઈ, ઉભા રહેજો, ઉભા રહેજો સાહેબ.
231 રૂપિયા માલનો ભાવ જોવા મળી રહ્યો છે. બરાબર, મીડિયમ ક્વોલિટી માલ છે. 231. થોડુંક આમાં ડાગા ડોગીવાળું અને ખરાબ માલમાં જોવા મળી રહ્યું છે, પછી માઇનર છે, બાકી માલ સારો છે. 231 રૂપિયા ભાવ આવ્યો.
59, 60 રૂપિયા 260, 60 રૂપિયા 260, 260, 60 રૂપિયા, 61, 62, 63, 64, 64 રૂપિયા 264, 65, 64 રૂપિયા 264 ને ત્રણ વાર સીઆરએમ.
264 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો. સુપર ક્વોલિટી માલ છે, જોઈ શકો છો. 264 રૂપિયા ગ્રેડિંગ કરેલો માલ છે, ચમકવાળો છે. 264 રૂપિયા. સાઇઝમાં પણ થોડોક જોવા મળી રહ્યો છે આવી રીતનું. 264 રૂપિયા, બરાબર. આવી રીતની આ ક્વોલિટી છે, આ રીતનો વકલ છે.
બે માવા છે ને તમે ચોર છે પછી બે હે
માવા નહોતા, બીજું હતું કઈ.
60 રૂપિયા, 160, 60 રૂપિયા, 62, 63, 64, 65, 66, 67, 68, 69.
એક હટ, એક હટ, હાલો.
તો પેલા ભાવ જોઈ લે. 69 રૂપિયા 169, 70, 71, 72, 73, 74, 75, 76, 76, 77, 78, 79, 80, 81 રૂપિયા 180, 80 રૂપિયા 180 ને
એ મારે પેલા ખોળા બે વાળું છે.
180 રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે આ માલના, જોઈ શકો છો મિત્રો. 180 રૂપિયા. આ રીતની આ ક્વોલિટી છે. ગુલાબી ઉપર માલ જોવા મળી રહ્યો છે, કલર. 180 રૂપિયા. 177 રૂપિયા માલનો ભાવ જોવા મળી રહ્યો છે મિત્રો. આ રીતની ક્વોલિટી છે, જોઈ શકો છો મિત્રો. 177 રૂપિયા. કલરમાં થોડોક ડિફરન્ટ જોવા મળી રહ્યો છે, કલર અલગ જોવા મળી રહ્યો છે, બરાબર. કોતરા કરી ગયેલા છે, જોઈ શકો છો. 237 રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે મિત્રો આ માલના. 237 રૂપિયા, જોઈ શકો છો. 237 રૂપિયા. આ રીતની આ ક્વોલિટી છે, બરાબર. કલરમાં આવી રીતનું થોડુંક જોવા મળી રહ્યું છે મિત્રો. 237.
21, 22, 23, 24, 25, 25 રૂપિયા 225 બીજાના છે. 26, 26 રૂપિયા 226, 27, 28, 29, 29 રૂપિયા 229, 29, 30, 230 રૂપિયા 230, 30 ને
237 રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે મિત્રો. આવી રીતની આ ક્વોલિટી છે. 237. મિત્રો, આમાં ઝીણો માલ વધારે જોવા મળી રહ્યો છે. 237માં માલ ક્લિયર છે, બરોબર. ડાગાડુગી જોવા નથી મળતું, ક્લિયર માલ છે. 237 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો આમાં.
96, 97, 98, 99, 200, 1, 2, 3, 4, 5, 6, 7 8 9 9 રૂપિયા આપડા 209 9 રૂપિયા 209 ને 209 ને ત્રણ વાર પીબી.
માલ જોવો નહીં તમે ખાલી ઉપર બોલે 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 આ કરો ભાઈ. એ ભાઈ ઓલી કેટલી હતી તો કે 10 10
10 થેલી 10 એ નહીં કે 10 થેલી.
9 વર્ષે કેટલી છે?
મિત્રો, ખરાબ માલ નીકળે એટલે રિપીટ ડિમાન્ડ મુકાણી છે, બરોબર?
કાંઈ વાંધો નહીં, જોઈ લો ભાઈ, આવી ગયો છે ભાઈ,
તો ફરીથી હરાજી થાય છે.
75 રૂપિયા 175 78 78 79 80 81 85 83 84 84 રૂપિયા 184 85 86 87 88 89 89 રૂપિયા 89 ને 90 91 92 93 94 94 ને
ભૂલ નથી માલમાં તમ તારે. ઉભા રહો, ઉભા રહો, નેવું કરો, થોડોક કરો.
194 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો, જોઈ શકો છો. રિપીટ હરાજી મુકાણી હતી, બરોબર? આ રીતનો કાંક માલ છે.
તો કેટલા કરવા? 95 કરાય, 94 તો છે. આ મામા છે, ખબર છે આ કઈ યાદ ના. સમજો સાહેબ, એક મિનિટ એક મિનિટ. 95 કરી નાખો.
51 52
સારું છે, હાલો.
રૂપિયા 253 ને
એક મિનિટ એક મિનિટ એક મિનિટ. રૂપિયા હાટું તમે એમ કહો.
253 રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે મિત્રો આ માલના. જોઈ શકો છો, આવી રીતની કાંક ક્વોલિટી છે, સુપર માલ છે. આવી રીતની કાંક ક્વોલિટી જોવા મળી રહી છે. કલરમાં થોડુંક આવું જોવા મળી રહ્યું છે, બરોબર? બીજું એક ખેડૂત મિત્રો ભાઈ, તમને ખાસ સૂચના દેવાની હતી કે હરાજીનો સમય ચેન્જ થઈ ગયો છે, બરોબર? પહેલાં હરાજી 9:30થી 1 વાગ્યા સુધી ચાલુ થતી, બરોબર? પછી કહેવાય કે બંધ થઈ જતી, પછી પાછી 2:30 વાગ્યાથી લઈને 5 વાગ્યા સુધીનો ટાઈમ હતો. પણ હવે અત્યારે હાલ મહુવા માર્કેટિંગ યાર્ડે ચેન્જ કરી દીધો છે હરાજીનો ટાઈમ. હરાજી સવારના 9:30થી હવે રેગ્યુલર 3:15 સુધી સતત ચાલુ રહેશે બપોરના, બરોબર? એક આ અપડેટ હતું એટલે તમને દેવાનું હતું. અને આવી જ અપડેટ અને મહુવા માર્કેટિંગ યાર્ડની ઇન્ફોર્મેશન જાણવા અને જોવા માટે આપણી ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરી નાખજો, જેથી કરીને તમે ઘર બેઠા તમે બધી ઇન્ફોર્મેશન જાણી શકો. તો જોઈ શકો છો હરાજી થઈ રહી છે આ લાઇનમાં. આ લાઇનમાં હરાજી હવે સામે પૂરી થઈ જાય પછી ઓલો પટ્ટો બાકી છે, ત્યાંથી સીધો પટ્ટો લેવાશે નવી વાડીમાં, બરોબર? તો ચાલો જઈએ છીએ પાછા ભાવ જોવા માટે. આ માલના 216 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો, જોઈ શકો છો 216 રૂપિયા. આ રીતની કાંઈક ક્વોલિટી છે, બરોબર? બાકી માલમાં તો સાઇઝમાં બધું જોવા મળી રહ્યું છે સારું, પણ માલ થોડોક આવી રીતના જોવા મળી રહ્યો કલરમાં.
67 267 67 67 68 270 69 રૂપિયા 70, 270 રૂપિયા 270 71, 271 71 માલ છે ભાઈ.
277 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો, જોઈ શકો છો. સ્ટાન્ડર્ડ ક્વોલિટી છે, સુપર માલ છે, ગ્રેડિંગ કરેલો છે. 277 રૂપિયા, બરોબર? સુપર ક્વોલિટી છે, APMC Mahuva, 277 રૂપિયા 20 કિલોનો ભાવ, ગ્રેડિંગ કરેલો છે, ચમકદાર માલ છે. આ રીતનો કાંક વકલ છે, આ રીતની એટલી થેલીઓ જોવા મળી રહી છે, બરોબર? અત્યારે વાગી ગયા છે 12:45 ઉપર, જોઈ શકો છો. આ માલના 257 રૂપિયા ભાવ આવ્યો છે, જોઈ શકો છો. 257 રૂપિયા ભાવ આવ્યો છે. આવી રીતની કાંક ક્વોલિટી છે, જોઈ શકો છો મિત્રો. તમને બતાવતો જાઉં છું એટલે તમને આઈડિયા આવતો જાય. 257 રૂપિયા આવી રીતની ક્વોલિટી છે.
251 રૂપિયા ભાવ જોવા મળી રહ્યો છે મિત્રો આ માલનો, બરાબર. 251 રૂપિયા આ રીતની આ ક્વોલિટી છે. ઝીણું થોડુંક વધારે જોવા મળી રહ્યું છે. 251 રૂપિયા. બાકી માલ સારો છે.
181, 182, 182, 82 રૂપિયા, 182, 83, 84, 84 રૂપિયા, 184 ને
આ માલનો 184 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો. વકલની ક્વોલિટી જોઈ શકો છો. કલરમાં આવી રીતનું વધારે જોવા મળી રહ્યું છે મિત્રો, પીળા ઉપર અને ગુલાબી ઉપર. 184 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો આ વકલ. મિત્રો, આ માલના 200 રૂપિયા પૂરા ભાવ જોવા મળી રહ્યા છે. જોઈ શકો છો આ રીતની કાંઈક ક્વોલિટી છે. 200 રૂપિયા પૂરા. આવી રીતનો કાંઈક માલ છે. કલર પણ આવી રીતનો જોવા મળી રહ્યો છે. 200 રૂપિયા પૂરા APMC Mahuvaમાં.
250, 261, 61 રૂપિયા, 261, 261, 61 રૂપિયા, 261, 61 ને 62, 262, 62, રૂપિયા, 262, 62, રૂપિયા, 262, 63, 263, 63 રૂપિયા, 263, 263, 63 રૂપિયા, 263 ને 64, 65, 66, 67, 68, 69, 69 રૂપિયા આપડા, 269, 69 રૂપિયા, 70, 270, 70 રૂપિયા, 270, 270 ને 71, 271, 71, 271 ને ત્રણ વાર પ્યાજ.
271 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો. સ્ટાન્ડર્ડ ક્વોલિટી છે, સુપર ક્વોલિટી છે. જોઈ શકો છો આ રીતનો કાંઈક માલ છે. 271 રૂપિયા ગ્રેડિંગ કરેલો છે. સાઇઝ છે મિત્રો, સાઇઝમાં પણ સારો જોવા મળી રહ્યો છે. આવી રીતના જોઈ શકો છો મિત્રો. બાકી બહુ મીડિયમ સાઇઝ બહુ ઓછી જોવા મળી રહી છે, વધારે આવી રીતે છે, બરાબર. અને આવી જ રીતના હરરોજ હરાજીના વીડિયો જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. આ વીડિયો તમે ફેસબુક પેજની અંદર જોઈ રહ્યા છો તો આ પેજને પણ ફોલો કરી નાખજો, જેથી કરીને તમને સાચી માહિતી મળે રાખે. 192 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો. જોઈ શકો છો આ વકલની ક્વોલિટી આવી રીતની છે કાંઈક. 192 રૂપિયા, બરાબર.
1, 201 1 રૂપિયા, 202, 202, 2 રૂપિયા, 202, 2 રૂપિયા, 202, 2 ને સબીર, 202, 2 ને ત્રણ વાર જીતેન્દ્ર, 202 રૂપિયા.
202 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો. આ રીતની કાંઈક ક્વોલિટી છે, જોઈ શકો છો. 202 રૂપિયા આવી રીતની કાંઈક ક્વોલિટી. 202 રૂપિયા ભાવ APMC Mahuva.